ખાનગી શાળાની રિક્ષાને અકસ્માત નડ્યો છે. ત્યારે શહેરના ડીન ચોક પાંડે સ્કૂલમાં રિક્ષાએ પલટી મારી હતી. ત્યારે આ શાળાના વિદ્યાર્થીઓ ભરેલ સ્કૂલ રિક્ષાએ અકસ્માત સર્જ્યો છે, જેમાં ચારથી પાંચ બાળકોને ઈજા પહોંચી છે. ત્યારે ઈજાગ્રસ્ત બાળકોને સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ભાવનગરમાં ખાનગી શાળાની એક રિક્ષાને અકસ્માત નડ્યો છે. ત્યારે શહેરના ડોન ચોક પાંડે સ્કૂલમાં એક રિક્ષાએ પલટી મારી હતી. ત્યારે આ શાળાના વિદ્યાર્થીઓ ભરેલ રિક્ષાને અકસ્માત નડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે અકસ્માતમાં ચારથી પાંચ બાળકોને ઈજાઓ પહોંચી છે. જોકે ઈજાગ્રસ્ત બાળકોને સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં ખાનગી શાળાની એક રિક્ષાને અકસ્માત નડ્યો છે, ત્યારે બાળકોમાં ને ઈજા પહોંચવાની પણ ઘટના બની છે. ત્યારે ખાનગી શાળાની રિક્ષાને અકસ્માત નડતા વિદ્યાર્થીઓ ભરેલા હોવાથી આ વિદ્યાર્થીઓને અકસ્માતને કારણે ઈજા પહોંચી છે, જેમાં ચારથી પાંચ બાળકોને ઈજા પહોંચી છે. ત્યારે સર ડોન ચોક પાંડે સ્કૂલની આ રિક્ષાએ પલટી મારી છે. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ ભરેલ આ રિક્ષાને અકસ્માત નડતા ચારથી પાંચ બાળકોને ઈજા પહોંચી છે. જોકે ઈજાગ્રસ્તોને સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.